સાગમા ગામના વતની ઠાકોરભાઈ કાંતિભાઈ પટેલ દ્વારા આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેઓએ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે મારી જમીન વડીલોપાર્જિત મિલકત 195 સર્વે નંબરની અંદર ગુંડા તત્વો બેસી ગયા છે. પટાવી ફોસલાવી સાચો દસ્તાવેજ કર્યો છે કે ખોટો કર્યો છે તેની જાણ નથી. તે જમીનનો કબજો મારી પાસે છે. લુખ્ખા તત્વોએ આવીને કાલે સાંજે બબાલ કરી હતી. તેમના પત્ની, બે બહેનો, દીકરો હાજર હતા. પોતે કામ અર્થે બહારગામ ગયા હતા. સાંજે 35થી 40નું ટોળું આવ્યું હતું અને મારામારી કરી ભગાડી મૂક્યા હતા. આ કોર્ટ મેટર હોવા છતાં આવી પ્રવૃત્તિ થઈ છે. હાલ ઢોર ઢાકર કૂતરા અમારા અંદર છે. ખેતર પર આવશો તો મારવાની ધમકી આપી હતી. અમને હેરાનગતિ કરાઈ રહી છે. અમને ન્યાય જોઈએ છે. એ માટે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવ્યા છે VADODARA. સાંગમા ગામનો વતની છું, ઠાકોરભાઈ કાંતિભાઈ પટેલ મારું નામ. અને મારી જમીન વડીલોપાર્જિત મિલકત 195 નંબર સર્વે નંબર, એ જમીનની અંદર ગુંડા તત્વો બેસી ગયા છે અને વડીલોપાર્જિત મિલકત હતી હૈયારી, એ છતાં મારા બાપની પટાઈ પોહલાઈને સાચો દસ્તાવેજ કર્યો છે કે ખોટો કર્યો છે એની મને કોઈ જાણ નથી. એ જમીનનો કબજો આજ રોજ મારી પાસે છે. લુખ્ખા તત્વો આવીને કાલે સાંજના બમાલ કરીને, મારી મિસિસ હતી, મારી બે બહેનો હતી, મારો દીકરો હતો, હું બહાર ગામ ગયો હતો અને હજે ધમાલ કરીને 35થી 40 જણનું ટોળું આવીને લાકડીઓ લઈને મારામાર કરી અને ભગાડી મૂક્યા. અત્યારે મારા ઢોર ઢોકર ને મારા કૂતરાઓ અંદર છે અને અમને ખેતર ઉપર આવશો તો જાનથી મારી નાખીશું, તમને અહીં ઘૂસવા દઈએ નહીં. અને સમીર શાહ કરીને લાલ બાવાનો લીમડો છે, એ પ્રેરણાબેન વિનોદભાઈ પટેલ અને ઋષિભાઈ વિનોદભાઈ પટેલનો ડુપ્લિકેટ પાવર હોય કે સાચો પાવર એની મને ખબર નથી, પણ 25/7/25નો પાવર છે. આટલા ટાઈમથી વિવાદ કોર્ટોની અંદર ચાલે છે સાહેબ, એ કોર્ટોની અંદર આવતો નથી અને આવી રીતે પાદરા પોલીસ સ્ટેશનની અંદર દોડી દોડી અને છાવરીને 5-50 હજાર રૂપિયાનો જે કંઈ હોય એ કરીને આ અમને હેરાનગતિ કરી રહ્યા છે. અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છે. આ અમારી એક જ માગણી છે, અમને ન્યાય જોવે અને અમારી સાથે ગુંડાગીરી અંદરો પેહી ગયા છે એમને બહાર કાઢે ને અમારી જોડે આવે, નહીં તો અમે ત્યાં ખેતરની અંદર દૂધ કાઢવા પણ જઈ શકીએ નહીં.